ન પલાળવું, ના પીસવું, ના તળવું, ના સ્ટીમ કરવું. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ફક્ત એક ચમચી તેલથી એકદમ હેલ્ધી નાસ્તો બનાવીશું. સવારની ભાગદોડમાં આ નાસ્તો તમે બનાવી શકો છો, તેમજ રાત્રિના ડિનરમાં પણ તમે બનાવી શકો છો. બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ચાલો ફક્ત 5 મિનિટમાં એકદમ સોફ્ટ અને ઝડપથી બની જતો એવો નવો નાસ્તો બનાવીશું. નાના હોય કે મોટા, સૌ કોઈને ખૂબ જ ભાવશે. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌથી પહેલાં અહીંયા આપણે મિક્સિંગ બાઉલ લેશું અને મિક્સિંગ બાઉલમાં એક વાટકી જેટલો અહીંયા આપણે રવો એડ કરશું. તો ફ્રેન્ડ્સ, એક વાટકી રવાની સામે અહીંયા આપણે અડધી વાટકી જેટલો ચણાનો લોટ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો બનાવવા માટે પરફેક્ટ માપ છે. બસ હવે તેમાં આપણે 4 ચમચી જેટલું ખાટું દહીં લેશું. અહીંયા દહીં ખાટું હશે તો આ નાસ્તો વધારે ટેસ્ટી લાગશે. 4 ચમચી દહીં એડ કર્યા પછી સ્વાદ અનુસાર તેમાં મીઠું નાખી દેશું, એટલે કે અડધી ચમચી જેટલું મીઠું અને ચપટી હળદર એડ કરશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હળદર ખાલી નામ માત્ર એડ કરવાની છે. અને બસ હવે દહીંને આપણે પહેલાં લોટ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ કરવાથી તેમાં ગઠ્ઠા રહેતા નથી અને આપણું બેટર છે એ વધારે સરસ બને છે. તો બસ એકવાર આ રીતે દહીંને આપણે લોટ સાથે મિક્સ કર્યા પછી તેમાં આપણે પાણી એડ કરશું. તો હવે આપણે તેમાં પાણી એડ કરશું. તો અહીંયા આપણે વાટકીના માપથી જ પાણી એડ કરશું. તો જે વાટકીથી આપણે રવો લીધેલો છે તે જ વાટકીના માપથી અહીંયા આપણે અડધી વાટકી જેટલું પહેલાં પાણી એડ કરશું. પણ ફ્રેન્ડ્સ, પાણી અહીંયા આપણે એકસાથે એડ નહીં કરશું. અહીંયા આપણે થોડુંક પહેલાં પાણી એડ કરશું, પછી જરૂર લાગે ત્યારે ફરીથી આપણે બેટરમાં પાણી એડ કરશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે ચમચીથી જ આપણે તેને મિક્સ કરશું. એકવાર મિક્સ કર્યા પછી તેની થિકનેસ જોઈ લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે થોડુંક હવે પાણી નાખશું એટલે આપણું મિશ્ર છે એ રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, હવે તમે તેની થિકનેસ જોઈ શકો છો. બસ આ થિકનેસ જ આપણે રાખવાની છે. આ રીતે ચમચીમાંથી પડે એટલે સમજી જવાનું કે આપણું બેટર છે એ એકદમ પરફેક્ટ રેડી થયું છે. હવે ફ્રેન્ડ્સ, જો તમારી પાસે ટાઈમ હોય તો તમે 1 કા 2 મિનિટ માટે તેને રેસ્ટ આપી શકો છો.
તો અહીંયા આપણે તેને 5થી 7 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, ફક્ત અડધી વાટકી જેટલું જ અહીંયા આપણે પાણી એડ કરેલું છે. તો ચાલો હવે તેને આપણે ઢાંકીને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. 5 મિનિટ થઈ ગઈ છે, તો ચાલો હવે આપણે બેટરને ચેક કરી લઈએ. ફ્રેન્ડ્સ, અહીંયા રવો હતો એટલે રવો સહેજ ફૂલી ગયો છે અને બેટર વધારે આપણું ઘટ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, આવું જ ઘટ બેટર અહીંયા આપણે રાખવાનું છે આ નાસ્તો બનાવવા માટે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે નાસ્તો ખાતી વખતે ગળે અટકી ના જાય તેના માટે અહીંયા આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરશું. તમે 2 ચમચી જેટલું તેલ પણ એડ કરી શકો છો. વધારે સોફ્ટ જોતો હોય નાસ્તો તો 2 ચમચી જેટલું પણ તમે તેલ એડ કરી શકો છો. તો બસ આ રીતે થોડુંક તેલ એડ કર્યા પછી હવે તેમાં આપણે ખાવાનો સોડા એડ કરી દઈશું. તો અહીંયા આપણે આ રીતે 2 પિંચ જેટલો ખાવાનો સોડા એડ કરી દઈશું અને તેને પણ આપણે ફરીથી મિક્સ કરી લેશું. તેને એક્ટિવેટ કરવા માટે પાણી એડ કરશું થોડુંક અને બસ હવે બેટર સાથે તેને મિક્સ કરી દેશું. આ બેટર બનાવવા માટે અહીંયા આપણે એક પણ શાકભાજીનો ઉપયોગ કરવાના નથી, વળી એક પણ મસાલાનો પણ ઉપયોગ નહીં કરશું, છતાં પણ આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ગેસ તરફ જઈશું અને ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને નોનસ્ટિક તવાને ગરમ કરીશું. નોનસ્ટિક તવો ગરમ થઈ જાય એટલે એક એક ચમચી જેટલું આ રીતે આપણે બેટર તેમાં સ્પ્રેડ કરતા જઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મિની ઇડલી બનાવી રહ્યા છીએ. તો બસ બેટરને આ રીતે ચમચીમાં લેશું અને બસ તેને આપણે નોનસ્ટિક તવા ઉપર આ રીતે સ્પ્રેડ કરી લેશું. તો બધા બેટરમાંથી આ રીતે આપણે મિની ઇડલી બનાવીને રેડી કરી લેશું. હવે ગેસની ફ્લેમ ઉપર તેને આપણે એક બાજુ પાકવા દેશું અને એક બાજુ આ રીતે પાકી જાય એટલે તેને આપણે સ્પેચ્યુલાથી પલટાવી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો, બસ એક બાજુ આ રીતે પાકી જાય એટલે તેને આપણે સ્પેચ્યુલા અથવા તો તવેથાની મદદથી આ રીતે પલટાવી લેશું. અહીંયા આપણે ગેસની ફ્લેમ લો જ રાખીશું અને લો ફ્લેમ ઉપર જ આ રીતે હવે તેને ઢાંકીને તેને બીજી સાઈડ પણ પકાવી લેશું. તો બંને બાજુ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જાય એટલે આપણે ઇડલીને પલટાવી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. હવે આ નાસ્તાને વધારે ચટપટો બનાવવા માટે અહીંયા આપણે પાઉંભાજીનો મસાલો એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો, અહીંયા આપણી મિની ઇડલી છે એ એકદમ સરસ પાકી ગઈ છે. તો બસ તેને આપણે સાઈડમાં કરી લેશું અને આપણે અહીંયા 1 ચમચીથી પણ ઓછું તેલ એડ કરશું. ફ્રેન્ડ્સ, તેલની જગ્યાએ તમે પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. મીડિયમમાં આ રીતે તેલનો ઉપયોગ કરી અને તમે પાઉંભાજી અથવા તો કોઈપણ મસાલો અહીંયા તમે એડ કરી શકો છો.
અત્યારે મેં પાઉંભાજીનો મસાલો 2 ચમચી લીધેલો છે અને થોડી કોથમીર એડ કરશું અને તેને આપણે ઇડલી સાથે મિક્સ કરી લેશું, એટલે એકદમ મસ્ત ચટાકેદાર આપણી ઇડલી બનીને રેડી થઈ જશે. અને ફ્રેન્ડ્સ, આ રીતે એકવાર મિક્સ કર્યા પછી આપણે થોડોક પાણીનો છંટકાવ કરશું, એટલે ઇડલી છે એ એકદમ સોફ્ટ થશે અને મસાલો છે એ ઇડલી સાથે સારી રીતે મિક્સ થઈ જશે. જો તમારે પાઉંભાજીનો મસાલો ન નાખવો હોય તો અહીંયા તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. તો આ રીતે 2 વખત પાણીનો છંટકાવ કરી અને તમારે ઇડલીને મિક્સ કરી લેવાની, એટલે મસાલો છે એ મિની ઇડલી સાથે સરસ ભરી જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી મિની ઇડલી બનીને રેડી છે, એકદમ ટેસ્ટી અને ચટાકેદાર છે, જેને તમે નાસ્તામાં અથવા તો રાત્રિના ડિનરમાં પણ બનાવીને ખાઈ શકો છો. તો રેડી છે આપણો નાસ્તો સર્વ કરવા માટે. તો ચાલો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. વરસાદી વાતાવરણમાં પણ આ નાસ્તો ખાવાની ખૂબ જ મજા પડે છે. કંઈક નવું ખાવું હોય ત્યારે તમે આ નાસ્તાને જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, રેડી છે અહીંયા આપણી મિની ઇડલી સર્વ કરવા માટે, એકદમ સોફ્ટ રેડી થઈ છે. આ નાસ્તાને તમે ટમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો અને એમનેમ પણ ખાવાની ખૂબ જ મજા પડે છે. તેને આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું. તો રેડી છે આપણો નાસ્તો. ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.